Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
તીર્થ પુરોહિતશ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથ દ્વારા 19 ભવ્ય સમૂહ yagnopavit સમારોહ યોજાયો. તીર્થ પુરોહિતશ્રી સોમપુરા બ્રહ્મના સમજ ડેરા તારીખ 24, 25, 26 ફેબ્રુઆરી એમ 3 દિવસ ભવ્ય yagnopavit સમારોહ યોજાયો. આ સમારોહમાં 12 ભૂદેવ બટુકોએ yagnopavit સંસ્કાર ધારણ કર્યું હતા. આ સમારોહની વિશિષ્ટતા એ હતી કે તીર્થ પુરોહિતશ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા આ વખતે ભારતના 12 જ્યોતિર્લિંગના મુખ્ય પૂજારીશ્રીઓ અને ત્યાંના તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજના પ્રમુખને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ સમારોહ દરમિયાન સમાજના પ્રમુખ હરમલભાઈ ભટ્ટના નેતૃત્વ હેઠળ તમામ 12 જ્યોતિર્લિંગના પૂજારીઓ અને પ્રમુખશ્રીઓ અને તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના અગ્રણીઓની એક વિશેષ ગોષ્ઠી યોજવામાં આવી હતી, જેમાં એક સંગઠનની યોજના કરવામાં આવી હતી, જેને દ્વાદશ જ્યોતિર્લિંગ તીર્થ પુરોહિત બ્રાહ્મણ સંઘ નામ આપવામાં આવ્યું હતું, જેમાં સર્વાનુમતે હેમલભાઈ ભટ્ટને આ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. ઉપરાંત તીર્થ પુરોહિત ઓમપુરા બ્રાહ્મણ સમાજના કુલગુરુ પૂજ્ય માર્કંડબાપા પાઠકને મહામંત્રી, લોકેશજી અમોલકારની સહ મહામંત્રી અને ઉપાધ્યક્ષ તરીકે જયવર્ધનભાઈ ટીજાની તેમજ તુલજાળાશ ભોપીજીની નિમણૂક કરવામાં આવી હતી. ઉપરાંત અન્ય પદોની નિમણૂક થોડા સમયમાં કરવામાં આવશે તેવી સભા અધ્યક્ષ દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. આ સભામાં શ્રી સોમનાથ, ભીમાશંકર, પરલી વૈદ્યનાથ, નાગેશ્વર ઔઢા, કારેશ્વર, કેદારનાથ, ધૃષ્ણેશ્વર તથા ત્રંબકેશ્વરના પૂજારીઓ, તીર્થ પુરોહિતોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં દ્વાદશ જ્યોતિર્લિંગમાં રહેતા તીર્થ પુરોહિતોને પડતી અગવડ, સમસ્યાઓ અને તેના સમાધાન વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ્ય તીર્થ પુરોહિતો અને તેમનું મહત્વ વધારવાનો છે તેવું અધ્યક્ષ સ્થાનેથી નક્કી કરવામાં આવ્યું અને જ્યારે કોઈ પકન જ્યોતિર્લિંગના પૂજારીઓ કે તીર્થ પુરોહિત સમુદાયને કોઈ પણ સમસ્યા થાય તો સર્વે જ્યોતિર્લિંગના પ્રતિનિધિઓએ સાથે મળી અને ઉચ્ચસ્તરીય રજૂઆત કરી તેને હલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઉપરાંત બાકીના 4 જ્યોતિર્લિંગને પણ સંગઠનમાં સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો અને ભવિષ્યમાં ભારતના તમામ તીર્થ સ્થાનોને પણ તેમાં જોડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
Report Devabhai Rathod, reporter, Gir Somnath.
જય શ્રી સોમનાથ. હું જયવર્ધન જાની, સોમપા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ. આજ રોજ 24, 25, 26 3 તારીખ અંતર્ગત સમૂહ yagnopavit નું આયોજન શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગ નિમિત્તે 12 જ્યોતિર્લિંગના પૂજારીઓને પણ નિમંત્રિત કર્યા છે, જે લોકો આજ સાંજ સુધી સોમનાથ પહોંચવાના છે. આવતીકાલે એમનો સત્કાર સમારંભ છે. 12 બટુકોને આશીર્વાદ આપવા માટે 12 જ્યોતિર્લિંગના પૂજારીશ્રીઓ પણ આવવાના છે. ભવ્યાતિ ભવ્ય આયોજન અંતર્ગત સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા રેડક્રોસના સહયોગથી અહીંયા રક્તદાન શિબિર એવં રક્તગ્રુપ નિદાન કેન્દ્ર પણ કરવામાં આવ્યું છે. આવી રીતે આજે સાંજના સંગીતાબેન લાબડિયાનો લોક ડાયરાનો પણ કાર્યક્રમ છે. આવી રીતે વિભિન્ન પ્રકારના કાર્યક્રમોથી આ ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામને સુચારુ રૂપે સંપન્ન થાય તેવી સોમનાથ દાદાને પ્રાર્થના અને ભવ્યાતિ ભવ્ય આયોજનમાં સોમનાથ દાદાના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી સોમનાથ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.